વરસાદની આગાહી હોવાથી સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્યની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમને તૈનાત રાખી છે. બનાસકાંઠામાં આવેલી NDRFની ટીમે ડીસાની બનાસ નદીના કાંઠાના ગામોના લોકોને પૂરની પરિસ્થિતિમાં પહોંચી વળવા તેમજ બચાવની કામગીરી કરવા જરૂરી તાલીમ અને સૂચનાઓ આપી હતી. રાજ્યભરમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતા અનેક જિલ્લાઓમાં નદી નાળાઓ છલકાઈ જતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં ત્રીજા રાઉન્ડમાં પણ સાવ નહિવત વરસાદ થયો છે. આગામી 2 દિવસમાં બનાસકાંઠાના ઉપરના ભાગે દક્ષિણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી હોવાથી બનાસકાંઠા જિલ્લામાં આવેલા સીપુ અને દાંતીવાડા ડેમમાં પાણી વધવાની શક્યતા છે. હાલમાં બંને ડેમ 25%થી પણ ઓછા પાણીથી ભરાયેલા છે. જોકે તેમ છતાં રાજસ્થાનમાં વધુ વરસાદ થાય તો બંને ડેમમાં પાણી વધી શકે અને જો દરવાજા ખોલવાની પરિસ્થિતિ ઊભી થાય તો કાંઠાના ગામોના લોકોને સાવચેત કરવા NDRFની ટીમે બનાસ નદી કાંઠે આવેલા રાણપુર ઉગમરાસવાસ, રાણપુર વચલાવાસ, વાસણા, મોરથલ, ગોડિયા ગામોની મુલાકાત લઈ ગ્રામજનોને પૂરની પરિસ્થિતિમાં બચાવવાની કામગીરી કરવા જરૂરી સૂચનાઓ અને તાલીમ આપી હતી.